શનિવારના રોજ રાત્રે આઠ કલાકે વડવા માઢિયાળ ફળી કુરેશી સિપાઈ જમાતના હોલ ખાતે ભાવનગર જિલ્લા સિપાઈ સમાજ દ્વારા ઇમ્પોર્ટ એક્સપોર્ટ સર્ટિફિકેટ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અઢાર જેટલા તાલીમાર્થીઓને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ તાલીમાર્થીઓ ઇમ્પોર્ટ એક્સપોર્ટની તાલીમ પ્રાપ્ત કરી સમાજ અને દેશની સેવા કરી પોતાનું, તેમના માતા પિતાનું, સમાજનું અને દેશનું નામ ગર્વથી રોશન કરે. આ કાર્યક્રમમાં તળાજા સમસ્ત મુસ્લિમ સમાજ પ્રમુખ જનાબ અય્યુબભાઈ દસાડિયા, ખોજા સમાજના આગેવાન તથા ઉદ્યોગપતિ જનાબ મુન્નાભાઈ વર્તેજી, શિહોર સિપાઈ સમાજના પ્રમુખ જનાબ રશીદભાઈ પઢિયાર અને સિપાઈ સમાજના ઉપપ્રમુખ યુનુસભાઈ દસાડિયા, સિહોર રોટરી ક્લબના અગ્રણી જનાબ સમીરભાઈ તથા અશરફભાઈ માઢિયાળી ફળી અને કુરેશી જમાતના આગેવાન જનાબ ઉમરભાઈ કુરેશી, સિપાઈ અને તમામ સમાજના બોયઝ હોસ્ટેલના સંચાલક જનાબ ઇશાકભાઈ બેલીમ, જનાબ સત્તારભાઈ શમા, સીઈડી વિભાગના ડેપ્યુટી મેનેજર ડોક્ટર વિમલભાઈ જગડ, પ્રવણભાઈ ઘોઘા, કસ્બા મુસ્લિમ ખલાસી જમાતના માજી મંત્રી જનાબ અબ્દુલ કાદિરભાઈ શેખ હાજર રહ્યા હતા અને સૌ મહેમાનોએ વક્તવ્ય રજૂ કરી તાલીમાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા ભાવનગર જિલ્લા સિપાઈ સમાજ ઉપપ્રમુખ જનાબ અબ્દુલ કરીમ હબીબાણી, યાસીનભાઈ હબીબાણી, પ્રોજેક્ટ ચેરમેન અંગ્રેજી પ્રોફેસર જનાબ મોહમ્મદ રઈસભાઈ કાઝીએ જહેમત ઉઠાવી હતી.
મારું નામ પરમાર ઉવેશ ફારૂકભાઈ છે. હું વર્તેજથી રહું, મારું રહેવાનું વરતેજ છે. હવે હું સિપાઈ જમાત ખાના હોલને મને જાહેરાત મળી કે મને આવી રીતના એ લોકોએ ઇમ્પોર્ટ એક્સપોર્ટ કોર્સનું આયોજન કરેલું છે, તો મેં અહીંયા આવીને ફોર્મ ભર્યું. ત્યારબાદ મને ઘણો બધો સપોર્ટ મળ્યો અને હું ફોર્મ ભર્યું અને સીઈડીનો કોર્સ કર્યો, ઇમ્પોર્ટ એક્સપોર્ટનો કોર્સ કર્યો, બાવીસ દિવસનો કોર્સ કર્યો. સિપાઈ જમાતખાના સિપાઈ જિલ્લા સિપાઈ સમાજ તથા સીઈડી સંસ્થાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને હું આ કોર્સ કરી અને બહુ કામયાબીના રસ્તા ઉપર હું જઈશ ઇન્શાઅલ્લાહ, અને સમાજ અને દેશને હું મદદરૂપ થઈશ ક્યાંક ને ક્યાંક.
આઉઝુબિલ્લાહિ બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. મારું નામ મોહમ્મદ રઈસ બાઉદ્દીનભાઈ કાઝી. આજરોજ તારીખ ચાર જાન્યુઆરી બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે સાડા સાત કલાકે વડવા માઢિયાફળી કુરેશી સિપાઈ જમાતખાના હોલ ખાતે ભાવનગર જિલ્લા સિપાઈ સમાજ દ્વારા આયોજિત બાવીસ દિવસનું જે ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ બેચનું આયોજન કરવામાં આવ્યું હતું, તે બેચ આજે પૂર્ણ થઈ અને તેનું સર્ટિફિકેટ વિતરણ કાર્યક્રમ આજરોજ અહીંયા ભાવનગર જિલ્લા સિપાઈ સમાજના મહાનુભાવો અયુબભાઈ દસાડિયા, રસીદભાઈ પઢિયાર, અબ્દુલ કરીમભાઈ હબીબાણી, ઈસાકભાઈ બેલી, ઉમરભાઈ, અબ્દુલ કાદિરભાઈ તથા વિવિધ આગેવાનોની હાજરીમાં તથા સીઈડીના ડેપ્યુટી મેનેજર ડોક્ટર વિમલ જગડ તથા તેમના સાથીદાર પ્રણવભાઈ, એમની સાથીમાં આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો. લોકોને, વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપવામાં આવ્યા. આ સર્ટિફિકેટ એમણે જે બાવીસ દિવસ ઓફલાઈન બેચ ભરી ઇમ્પોર્ટ અને એક્સપોર્ટની, એવા આ વિદ્યાર્થીઓએ, અઢાર વિદ્યાર્થીઓ ટોટલ હતા અને અઢારે અઢાર વિદ્યાર્થીઓને આજરોજ જે છે સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમનો મુખ્ય હેતુ કે તેઓ
મારું નામ મલિક અયુબભાઈ દસરિયા છે. તળાજા સિપાહી જમાત, તળાજા સુન્નતુલ જમાતનો પ્રમુખ છું. આપણે આજે અહીંયા ભાવનગર જિલ્લા સિપાહી જમાત આયોજિત જે પ્રોગ્રામ કર્યો છે કે ઇમ્પોર્ટ એક્સપોર્ટની તાલીમનું જે આયોજન ભાવનગર જિલ્લા સિપાહી જમાતે કરેલું, એના અનુસંધાને જે વિદ્યાર્થીઓએ તાલીમ લીધી એ લોકોને સર્ટિફિકેટ આપવા માટેનો આજે પ્રોગ્રામ હતો. તે ઘણા સમાજના આગેવાનોની રૂબરૂમાં બધાને સર્ટિફિકેટો આપવામાં આવ્યા અને જે અધિકારીઓ આવ્યા હતા સરકારી, એ લોકોએ પણ આ વિદ્યાર્થીઓને ખૂબ જ સપોર્ટ કર્યો છે. અમે એમનો પણ આભાર માનીએ છીએ અને જિલ્લા સિપાહી જમાતનો પણ આભાર માનીએ છીએ કે આવું એણે આયોજન કર્યું છે. ભવિષ્ય એ સિપાહી જમાત આવા આયોજન કરતા રહે એવી અમારી લાગણી અને માગણી.
જે કાંઈ એકવીસ દિવસના પ્રોગ્રામમાં સાહેબોએ આપણી પાછળ મહેનત કરી, ખરેખર આવી મહેનત છે ને પ્રાઇવેટમાં આપણે પૈસા દઈને ગયા હોત ને તોય આપણી એ લોકો મહેનત ન કરે એટલી આ સાહેબોએ આપણી બહુ ખૂબ મહેનત કરી છે. અને વાર હોય અડધી કલાકની, પંદર મિનિટની, તો સાહેબ ફોન કરતા કે ભાઈ, તમે ક્યાં પહોંચ્યા છો? આપણે પહોંચીએ પછી સાહેબ પ્રોગ્રામ ચાલુ કરતા. સાહેબનો, પ્રણવભાઈનો તેમજ વિમલભાઈનો ખૂબ ખૂબ આભાર અને આપણા પ્રમુખ છે એનો બધાનો આભાર. બસ અલ્લાહ એમને દુનિયાની અંદર અને આખિરતમાં આપણને કામયાબ કરે. અલ્લાહ પાકને બધા જેટલા આપણા વિદ્યાર્થીઓ, સ્ટુડન્ટો, ભાઈઓ છે એ બધા વ્યવસ્થિત ધંધા, બિઝનેસમાં, નોકરીમાં આગળ વધે એવી અલ્લાહ તાલાથી દુઆ છે. અને આ પ્રમુખને આવી નવી બીજા કામ કરવાની એને અલ્લાહ તાલા એને હિંમત આપે અને આવાનો પ્રોગ્રામ કરે ઇન્શાઅલ્લાહ.
Reporter Firoz Malek, A B C news, Bhavnagar.